પોરબંદરના આપણે ત્રણ માલના સરનામા ઉપર છે, ત્યાંથી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અને જો સામે તમે જોઈ શકતા તો સીસીટીવી કે સીસીટીવી કેમેરા લાગેલા છે. ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ છે ને, એટલે ત્યાં હે ને કોઈ પણ છેડછાડી નહીં કરવી, આડા આજુબાજુમાં ક્યાંય બ્લોગ બનાવવા નહીં, કેમ કે કેમેરામાં આવી જાય ને તો પછી લોચા થઈ જાય. જો આપણે હું હે ને અહીંયા બિલકુલ એકદમ રોડની સાઈડ બેસી અને ઊભી અને કન્ટેન્ટ બનાવું, કેમ કે ને ટ્રાફિક ઉપર આપણે બ્લોગ બનાવવાના એ આપણું કામ નહીં. નકર તો મારે હે ને હમણાં ફેસબુક ઉપર લાઈવ હતું, ધીમે ધીમે લાઈવ ચાલુ રાખતો હતો રસ્તાની સાઈડમાં ઊભી. આ લાઈવમાં જ અહીં સુધી આવવાનું હતું, પણ હવે પછી એવું રીતના આપણે કંઈ કેમેરા હોય કે ટ્રાફિક હોય ત્યાં હે ને વધારે બહુ આપણે લાઈવમાં મગન ના થઈ જાય, ખોટું આપણે લાગી જાય, બીજા કોઈને લાગી જાય. એટલા માટે આપણે છે ને હવે અહીંથી જો નિરાતે વીડિયો બને ને એ રીતના વીડિયો સ્ટાર્ટ કર્યો છે. તો હવે હે ને મિત્રો આપણે વધારે એક અગત્યની વાત છે, બે ત્રણ વાત છે, તમે અહીંયા શાંતિથી બેસીને વાત કરી દઉં કે આપણે RC Gami યુટ્યુબ ચેનલ હોય ને એડસેન્સ કમ્પ્લીટ થઈ ગયું, એ કન્ફર્મ થઈ ગયું. એટલે હવે આમાં આપણે છે ને ઘણી બધી નવી અપડેટો ચાલુ કરવાની છે. અપડેટમાં એમ છે કે અહીંયા જે પોરબંદરના નવા આપણા મિત્રો હોય ને એમના માટે સ્કીમ રાખવી છે. પછી જામ રાવલના, પછી દેવભૂમિ દ્વારકા, આપણે કલ્યાણપુર તાલુકાના એ બાજુના ઘણા બધા મારા સબસ્ક્રાઈબરો છે, ત્રણ હજાર જેવા સબસ્ક્રાઈબ કમ્પ્લીટ ફેમિલી થઈ ગઈ. અને એ બધા એને માટે હે ને ખુશખબરી છે કે આપણે એને આ ચેનલમાં કોઈ પણ એડ કે તમારી જાહેરાત મૂકવી હોય તો એના એ એડના બિલકુલ એટલે જરાય એક રૂપિયો પણ લેવામાં આવશે નહીં. તમને હું ફ્રી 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 ને ફ્રી એકદમ ફ્રી એડ બધાની કરી આપીશ. એટલા માટે હે ને આ વિડીયોમાં કોમેન્ટ કરી નાખજો અને તમારો નંબર નાખવો હોય તો કાંઈ વાંધો નહીં, નંબર પણ નાખી દેજો, હું સામેથી કોન્ટેક્ટ કરી અને એડ કરી આપીશ. અને હે ને એની લિમિટો છે કંઈક, જો એડ ને એ બધું કરવું હોય ને એટલે માટે હે ને મારી સમય લઈ અને હું તમને તમારા સરનામા સુધી આવી જાય. કેમ કે જો દિવસના તો હે ને ફ્રી ના હોય, આડાવડા કામે જતા હોય, એટલે એ ટેન્શન લેતા નહીં. તમે કોમેન્ટ કરી નાખજો કે મારે એડ આપવાની છે, કોઈ પણ આજુબાજુના મિત્રો હોય છેટે સુધીના પ્રયત્ન કરીશ બને છે ત્યાં સુધી. પણ નિયમ એ છે કે મારા સમય ઉપર થશે, કેમ કે જો ફ્રી હોય આપણે કોઈ પાસેથી પૈસા તો લેવાના નથી એડના એક રૂપિયો કોઈની આગળથી. એટલે મારો સમય હશે ને ત્યાં ત્યારે હું એ બાજુ આવી અને મારે માની લ્યો કે આજે પોરબંદર આ બાજુ જવાનું છે, તો આપણે કોઈ પણ મિત્ર અહીંયા લાગુ પડતા હોય તો ત્યાં જઈને કન્ટેન્ટ બનાવી નાખશું એડનો, બરોબર, શોર્ટ કે કોઈ. પછી તમે માની લો કે દ્વારકા બાજુ છો, ખંભાળિયા બાજુ છો, કે પોરબંદરથી લઈને એટલા આજુબાજુમાં ગમે ત્યાં હોય ને આપણો કોન્ટેક્ટ થાય ને ત્યાં સુધીમાં ટચ થઈ જાય. અને બીજા નંબરમાં કે મોબાઈલ નંબર છે ને આમાં હું નાખતો નથી, શો નથી કરતો, કેમ કે બધા છે ને ત્રણ ચાર હજાર જેટલા સબસ્ક્રાઈબરો છે એમાંથી કોઈની આગળ નંબર આવી જાય તો ખોટા ફોન કર્યા રાખીને આપણે છે ને પાછો સમય ના હોય એટલે એને જવાબ ન દઈ શકીએ. એટલા માટે વધારે પડતું હોય ને તમારે યુટ્યુબમાં જ મારી સાથે કોન્ટેક્ટ કરવો, કોઈ પણ વિડીયોમાં કાંઈ કામ હોય તો કોમેન્ટ કરી નાખું, બરોબર. ચાલો હવે આપણે આગળ આગળ નીકળીએ. ગાયો માટે ને લીલું ને નિરણ ને એવું બધું મળે, હુકો ચારો ને લીલો મળે. આપણું પીઠ કે ને ત્યાં છે આ ત્યાંનું લોકેશન. અત્યારે ગાડીઓ બધી લાગી ગઈ, છકડા રિક્ષા ને બધું. ને કોઈ છૂટક આપે, મણ આપે, બે મણ ને. જો આ બાજુ ધણનાટી કરતી રિક્ષા પડી આવે, જો લઈ લીધી, ચડાવી લીધી, જોઈએ ને.
જો આપણે આવવાનું જે હતું તે ફાઇનલ આવી ગયા. જો આ બાજુ છે ને, અહીંયા ત્યાં રસ્તો સીધો છે રેલવે સ્ટેશનવાળો, અને આ ચોકડી છે. અહીંયા દવાખાનાનું આપણે કામ હતું, મેડિકલ છે ને, વિશાલ મેડિકલ. અહીંયા તો તમે જોયું હશે ઘણીવાર, દવાના કામથી આપણે આવવાનું હોય. તો ફાઇલ છે ને મેં અહીંયા અંદર ઓલરેડી આપી દીધી અંદર. હવે કામ ચાલુ છે, થોડાક બે ત્રણ વાર છે તો એ થોડીક વાર વેઇટ કરીએ તો નીકળે. ઓલા આપણા જીગરી મિત્ર યાર, ઓલા શું કહે જીતુભાઈ, ના ભૂલાઈ જાય યાર, જીગરી જીતુભાઈ છે આપણા. હવે પછી આપણે ને આગળ અહીંથી જામ નીકળ્યું, ઓલો સર્કલેથી રસ્તો જાય ને એ બાજુ પછી આપણે હવે નીકળીએ. હોય હું વિડીયોમાં ઘણી વાર કહેતો હોય ને, અમુકને એમ લાગતું હોય કે આ ખોટો ખોટો રડતો હોય, તો જો આટલો સાંડલો આવે મહિનાનો, દેખાય ને બિલ, બોલવાની મારે કાંઈ જરૂર નથી. જો આટલી બધી દવા આવે મારા બા માટે. ચાલો હવે ફટાફટ પેક કરીને હવે ને નીકળીએ આપણે, નાસ્તો બાસ્તો કરીએ. હવે અહીંથી આપણે જો આ રસ્તો સીધો જાય ને સુદામા શોપ, સુદામા તરફ આપણે જવાનું છે. એ બાજુ છે જીતુભાઈની નાસ્તાની રેકડી, અહીંયા આપણે નીકળીએ. અને આ સર્કલ છે, અહીંયા આપણે મેઇન પોઈન્ટ અહીંયા છે મિત્રો, ખાસ કરીને સાંભળજો. જો આપણા બધા પોરબંદરના મિત્રો, અમારા જે પણ વિડીયો જોતા હોય બધા મિત્રોને ખાસ કહેવાનું છે કે આ ડેકી જોઈને ઘરેથી નીકળવું. આ ડેકી શું છે, હું બધા ભાઈબંધો જે આપણા મિત્રો સાંભળતા હશે ને એને બધાને લાઈટ થઈ ગઈ હશે કે હું શું કહેવા માગું. આપણા કાગળિયા તૈયાર રાખવા. જો અહીંયા ટ્રાફિક પોલીસ છે ને, અહીંયા પાછળ ચોકડી પડે ને આ બાજુ હોય ટ્રાફિક પોલીસ, કેમ કે પોલીસનું કામ એકદમ સારું જ છે અને આપણી સુરક્ષા માટે જ બને છે. એટલે કાગળિયા આપણે એને કમ્પ્લીટ તૈયાર રાખવા, બાકી અધૂરા કાગળિયા રાખીને કોઈ દિવસ નીકળવું નહીં. અમે ચારે બાજુ સીસીટીવી કેમેરા રાખેલા હોય, પછી આપણી ગાડી કમ્પ્લીટ હોવી જોઈએ, કાગળિયા કમ્પ્લીટ હોવા જોઈએ. જો જરાક પણ અમથા ચૂક્યા ને એટલે ગયા. કેમ કે ટ્રાફિક પોલીસ હોય, આપણા પોલીસ અધિકારીઓ હોય ને, જનતાની સેવા માટે જ નવ્વાણું ટકા સુરક્ષિત માટે જ આપણે બનાવેલી છે. એટલા માટે એને ખાસ કરીને અધૂરા કાગળિયા કોઈ દિવસ નીકળવું નહીં. મારે એક દિવસ એવી એવી રીતના થયું હતું, બે ત્રણ મહિના પહેલાં એવી રીતના બનાવ બન્યો હતો, કાગળિયા અધૂરા હતા ને બે મહિના વીમો પૂરો થઈ ગયો હતો ને હું અહીંયાથી નીકળ્યો આજ સર્કલથી. એક પોલીસવાળા હતા, બહુ સારા માણસ હતા, એટલે સારું થયું, આપણા ગુજરાતી ભાઈ જ હતા અને મને સારી એવી સલાહ આપી મને કે ભાઈ આવી રીતના ને તું દવાના કામે આવ્યો છે તો તને જવા દઉં, પણ બીજી વખત આવું કરતો નહીં. મેં કીધું સાહેબ એકવાર કદાચ જવા દ્યો ને તો રાવલ સુધી પાછી વાર નહીં જાઉં. પછી યાર એ જ રીતના જ કરવું પડે ને. એટલા માટે ને સાહેબો આપણે પોલીસવાળા હોય, કર્મચારીઓ અને ટ્રાફિક પોલીસ આપણે સારામાં સારી સલાહ આપતા હોય, આપણી સેફ્ટી હોય એટલા માટે જ સારું જ હોય, બીજું કાંઈ ખરાબ કોઈ આપણે રસ્તા ઉપર કરાય નહીં. તો ચાલો હવે હે ને ઉતાવળ છે, હવે ઘણી વાર ટાઈમે ઘણો બધો લગભગ થઈ ગયો છે, તો મારે છે ને ઉતાવળ છે થોડીક, તો આપણે ફટાફટ હે ને જીતુભાઈની તરફ નીકળીએ. જો યાર બધી સિસ્ટમ જોઈ લો તમે એકવાર.
શાક એટલું ગ્રેવી છે ને, મજા આવી જાય. શાક છે એટલી પૂડી, પાછા મરચા, ને હજી સાઈઝ મગાવી આગળ. જો વણેલા ગાંઠિયા છે તો ચટણી કેટલી ગ્રેવી છે.
હવે મરચાં બે ગરમ નાખી દઉં હોય તો
મરચા ને મરચા થોડાક ઓછા છે, મરચા લઈ લ્યો.
બે મરચાં રાખીને ગરમ.
ચટણી બાકી કેમ હે? આ એટલું ગ્રેવી, સરસ મજાનું શાક, છાશ આગળ આવી જાય. આટલું બધું પતાવવાનું હોય એકલાને મારે. હા, તમારે ખાવું હોય તો હાલો કોમેન્ટ કરી નાખો, આવીએ પછી કંઈક પાર્ટી કરીએ ને તો અહીં આવી જાય. છાશ ને બધું એકલો હો ને એટલે આમાં બધું વ્લોગ બનાવવાનું, જમવાનું બધું ભેગું હે. હવે ને થોડુંક નિરાતે ખાઈ લો, પછી આપણે મળીએ. જમતા જમતા જો ને હવે જો એટલે ભૂઈ ગયા. નહીં માય ભાઈ, ઓહો હો, આ તો સોલે તો એનાથી પણ ચડાવ. મને એમ કે બટાટાનું શાક સરસ હશે, પણ ઓહો હો, ચણાનું શાક એટલે ખરેખર બહુ ગ્રેવી લાગી હો ભાઈ. તમે આ બાજુ આવો તો સરસ એ રીતે એકદમ મળી જાય આ નાસ્તો. અહીંયા વિઝિટ જરૂરથી કરજો. આનું સરનામું છે મામા કોઠા, જે સર્કલ ચાર રસ્તા પડે ને એની બાજુમાં છે. આ તરફ મામા કોઠા છે, અહીંયા ચોકડીએ જીતુભાઈ એમનું નામ છે. બહુ જમાવટ આવી ગયો ભાઈ આજ તો. આ સોલેનું શાક તો એનાથી પણ ચડાવ નીકળી ગયું. સરસ મજાનો નાસ્તો કરીને માવો ચડાવી લીધો એકદમ. આપણે માવાના બંધાણી છીએ એટલે માવો તો ચડાવવો જ પડે ને. ને એકદમ પેટ ભરાઈને મસ્ત મજાનું જમી લીધું. વણેલા ગાંઠિયા હતા સો ગ્રામ અને સાઈસ હતી, પૂડી હતી અને બિલ પણ એકદમ નોર્મલ. જ્યાં સો રૂપિયાની અંદર છે ને બિલ થઈ જવાનું છે, એટલે આપણે સસ્તામાં સારું ભોજન અહીંયા મળી જાય. હવે એમના કામમાં છે જો જીતુભાઈ. હાલો, જ્યાં તમારી નજરની સામે મેં સો રૂપિયા આપ્યા એમને. જો જો તોય વૈધા, આ દેખાય ત્રીસ રૂપિયા તોય વૈધા. ને એટલું બધું સરસ મજાનું ભોજન જમી લીધું, નાસ્તો. અને હવે આપણે હે ને બપોર ઊંધા સુધી ટેકો થઈ જાય. સવારમાં નાસ્તો કરીએ ને લગભગ સાંજ સુધી અમુકને તો વાંધો ના આવે, પણ આમ મિનિમમ જોઈએ ને તો હું પણ સાંજ સુધી પછી ક્યાંય જમવાનું નામ જ નથી લેતો. એટલું ખાધું હોય પછી યાર સારું થઈ જાય ને પેટ હાવ નિરાશ થઈ જાય.
હાલો હવે હે ને મોબાઈલની દુકાને જવાનું છે, અહીંયાથી સીધે હે ક્યાંક આ બાજુ કોન્ટેક્ટ કરીએ તો ત્યાં થોડુંક કામ હે તો ત્યાં થોડુંક કામ પતાવીએ. તો ફાઇનલી આપણે જે બારોબાર છેલ્લા લોકેશન ઉપર વારે ઘડીએ આવીને સ્ટોપ કરીએ ને એ લોકેશન ઉપર આપણે આવી ગયા. જો અહીંયા આપણે બાઇક પડી અને એમાં બધું લીધેલું આપણે સામાન છે પોરબંદર. અને મેન વાત શું છે ખબર છે? અહીંયા એક મેન વાત છે ખાસિયત, એમાં જે નજર અંદાજિત હોય ને, ખાસ કરીને ઓળખતા હોય ને, એને ખબર પડે કે આ વિડીયોમાં શું હવે ફોલ્ટ છે કે કઈ નવીન જોવા મળે. જે નજર અંદાજિત પાકા હોય ને બધા મિત્રો, એને ખબર પડશે કે આમાં કંઈક નવીન છે. તો ફટાફટ હાલો કોમેન્ટ કરો, હું આ વિડીયોમાં આ સ્લીપમાં નવીનમાં છે એ પ્રમાણે મને કોમેન્ટ કરો. હાલો ત્યાં સુધી હવે છે ને હવે આપણે એક લોકેશન બાકી છે, અહીંયાથી ભાણેજ છે આપણા કુસડી ગામે, ત્યાં હવે એક ચક્કર મારી લઈએ, થોડીક નાનકડી બ્રેક કરશું ને પછી સીધા રિટર્ન જામ રાવલ આપણા ઘરે. ને આપણે કમ્પ્લીટ કાગળિયા હોય ને તો વાંધો ના આવે, બીક ના લાગે. બાકી તો જો અહીંયા હમણાં થઈ જ આરસી નું હમણાં કામ લેવાઈ જવાનું હતું. કેમ હું થયું ખબર? કેમ કે ટ્રાફિક પોલીસ હતા, કેમ કે એ એનું કામ જ કરતા હતા કમ્પ્લીટ. અને મારે એક મહિના બે મહિના જેવું થઈ ગયું હતું, આનું જે કાગળિયાનું કામ પૂરું થઈ ગયું હતું ને, એ હજી મહિના દિવસ ઉપર જેવું થઈ ગયું હતું. મેં હજી થર્ડ વીમો ભરાવીને બસ નીકળીએ. જો મેં કીધું આડાઅવળું ક્યાંય જવાનું હોય ને તો ટ્રાફિક પોલીસ વાળા આપણે કે આપણે નીકળવું હોય ને તો વાંધો ના આવે, નકર જો એવી રીતના હોય ને તો અત્યારે આગળ મારે ચોક્કસ હજાર પંદરસો કે બે હજાર રૂપિયાની ફાઇન લાગવાની જ હતી. અને અહીંયા પોરબંદરના ટ્રાફિક પોલીસ વાળા હમણાં જ હતા, મેં ચેકિંગ કર્યું કે ભાઈ આની ગાડી બરોબર છે, કમ્પ્લીટ છે કે નથી, કાગળિયા અધૂરા છે કે જો એ તો એનું કામ કમ્પ્લીટ પરફેક્ટ જ કરતા હોય, પણ આપણે આપણી સેફટીમાં રહેવું. અને આઠસો સાડા આઠસો રૂપિયાની મારા અંદાજે થર્ડ વીમો અત્યારે કમ્પ્લીટ થઈ જાય, અને આપણા માટે સારું, બીજાના માટે સારું, અને એ બધાના માટે કમ્પ્લીટ જોરદાર કામ સરસ મજાનું કરતા હોય. એટલે શું છે કે આપણે આપણું કામ આઠસો થી સાડા આઠસો જે થર્ડ વીમો હોય ને એ આપણે કમ્પ્લીટ ભરાવી લેવું, અને એ પછી જ આપણે નેશનલ હાઈવે ઉપર ચડવું. બાકી આપણે શું છે કે ગામડિયામાં તો હાલે, બહુ એટલી બધી તકલીફ ન હોય, પણ આમ રોડ ઉપર આપણે કાયમી માટેની ગાડી હંમેશા માટે ચલાવવી હોય ને એટલે કમ્પ્લીટ છે ને કોઈ દિવસ કાગળિયાનું અધૂરું કામ રાખીને નીકળવું નહીં, નકર પછી હજારથી બે હજાર પંદરસો ત્રણ હજાર જેવું આ પોલીસવાળા એ પ્રમાણે ફાઇન નીકળશે. મેં એની પહેલાં ટ્રાય કરી લીધું હતું, બે મહિના થઈ ગયા હતા મારે કાગળિયાના, પણ એ આપણા ગુજરાતી ભાઈ હતા ને સારી બધી મને એને સલાહ આપી કે ભાઈ તું હે ને મજૂર માણસ છે. મને પૂછ્યું પહેલાં, મને કહે કે તું ભાઈ શું કામ કરો? મેં તો ચોખ્ખું કહી દીધું, મેં કીધું ભાઈ અમારે હે ને મજૂરી કામ છે, બસો ત્રણસો રૂપિયા ચારસો રૂપિયા મજૂરી જઈએ. મને કે અહીંયા હોય કે આમ બોલાયો બાજુમાં. મને તો એકવાર તો બીક લાગી ગઈ હતી, મેં કીધું ક્યાંક બે નાખીને જો તો એવું તો કાંઈ ન લાગ્યું. ત્યાં બાજુમાં બેઠો મને મને પાંચ દસ મિનિટ બેસી જાય અહીંયા ગાડી કે કાંઈ રિટર્ન કરવામાં આવે છે, આમ ખોટું ખોટું બગાડતા હતા. પણ પાછું કુદરતી એને મગજમાં બેસી ગયું કે ભાઈ હવે મજૂર માણસ ખોટા હેરાન ન કરાય, એટલે એને થયું કે મને કાંઈ વાંધો નહીં કે આજુ ખરે દંડ લેતો નથી, પણ તું આ વખતે છટકી જા, પાછો કોઈ દિવસ અહીંયા દેખાતો નહીં અધૂરા કાગળિયા લઈને, નકર પાછો મૂકીશ નહીં. પણ સારું કહેવાય યાર, એને મારી પાસે એક રૂપિયો લીધો નહીં અને એમને મૂકી દીધો. પણ બીજાને ને ખાસ હવે બીજાને મૂકશે નહીં, બધાની ગેરંટી તો ન હોય. તો ચાલો હવે આ વસ્તુ હે ને અહીંયા સ્લીપ એટલા માટે ચાલુ કરી હતી કે બધાને હે ને મિત્રોને આજુબાજુના ભાઈબંધો દોસ્તાર હોય ને અધૂરા કાગળિયા લઈ અને ક્યાંય રોડ ઉપર ચડતા નહીં. તો હવે છે ને અહીંયાથી ટોલ નાકાની બાજુમાંથી અંદરની તરફ લઈ લીધી અને આ તરફ રસ્તો છે. કેમ છે બાકી ફેશન? આવડા સિટી વાળાનું કઈ આવે? આ ગામડાની રોનક છે ભાઈ, વાડીઓની ફેશન. અને આ કુદરતી થાય, કોઈને લગાડવી ના પડે. રસ્તામાં ધ્યાન ઉપર રાખવું જોઈએ. પડી ગયા ને તો ગોભા ઉપડી જાય. હવે થોડીક જ દૂર છે અહીંયાથી. આપણે જે લાસ્ટ સ્ટેશન કરવાના છીએ ને કે ભાણેજનું ગામ છે. અને હવે બસ અહીંયા ભોગી ગયા. જવાના અહીંયા ઝુંપડપટ્ટીમાં રહે છે ભાણેજ, જવા સામે રહીને ત્યાં. હવે ત્યાં જઈને આપણે છેલ્લો લાસ્ટ સ્ટોપ કરીએ અને વિડીયો પછી ત્યાં પૂરો કરશું. ઓહો, કેમ છે બાકી ઝુંપડપટ્ટી બધી લોકેશન. હવે સાચું એવું ખુલ્યું, કેમ કે ને તડકાનું વાતાવરણ તો એને કઈક અલગ જ હોય. એની ઝુંપડપટ્ટી છેલ્લે દેખાય ને એ છે આપણા ભાણેજ. લાસ્ટ આપણે આવી ગયા. હવે અહીંયા ભાણેજની ઝૂંપડી છે. અને હું કે ભાણેજ ને મજા નથી, ભાણેજ તો ક્યાંક નીકળી ગયો રખડવા. હવે બીમાર માણસો હોય તમે કયો જોઈએ જાય ક્યાંય રખડવા. હવે અહીં બહાર ઉભીને વાત જોવી પડશે. આગળ જો અહીંયા આવ્યો ને તો ફોન કર્યો તો કે અમે તો નીકળી ગયા કામે, એટલે પાણી ભરવા ગયા, હમણાં આવે છે, ક્યાં હોય હવે. પછી એના ભાવ પૂછીને નીકળી જઈએ ઘર ભેગા. કઈ બાજુ હોય હવે, આ બાજુ હોય કે આ તરફ હોય કે ગયા હશે પાણી ભરવા ગયા. થોડીક વાર ઊભી જાઉં, અંદર નથી જવું, અંદર કૂતરો હે ભાવ ભાવ કરે. તમને કઈડાવો જોજો આગળ જોવું હોય તો ચાલુ રાખજો. જો બેઠો તો બેસી ગયો ત્યાં સાનો માનો. જો જો પૈસા અરે ખોલીએ છે અહીંનો ભાઈ, આખા વાડાની રખેવાળી કરે. એટલે અહીં માન માન મને કેમ કરવા દીધો. હજી એક એ છે ને હજી એક બીજો છે. રાજુ અલે એ હાલ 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 રાજુ રાજુ હા હાલ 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 હાલ.
આ માંદો માણસ છે એ તો હાલ્યો અંડર અને ભાવ પૂછવા આવી તો આ તો ક્યાંક બીજું ગોતવા જવો પડે.
કોક આવ્યું હોય તો ભાવ
તો ભાવ પૂછવા એ જ કહો ને, કહે ને ભાવ પૂછવા આવી તો એ તો રખડવા આવી રે.
એ તો જ દઈ લેતા જવાનું છે.
બે પોરો ખા કામ લઈએ. આ ભ તો હો આગણી સુધી જે ઈ નો ઓલ્યો ને બે
ઢગલો મૂકીને વયા ગયા.
બદામ લઈ કા આવી બધી ક્યાં થઈ અટાણે?
પાણી નહોતું પીવાનું, બધું ભરી આવું ભેગા.
હમ.